આજે મેં પનીર બનાવ્યું છે અને ખૂબ જ સરળ રીતે તે ઘરે બની શકે છે. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં તપેલીમાં 1.5 લીટર દૂધ લીધું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધી એક વાટકીમાં લીંબુનો રસ કાઢી લઈશું અને તેમાં થોડુંક પાણી એડ કરીને તેને મિક્સ કરી લઈશું. હવે દૂધને અહીંયા આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો દૂધ એક વખત ઉકળી જાય પછી તેને આપણે ધીમો ગેસ કરી દઈશું. હવે ધીમો ગેસ કર્યા પછી તેમાં લીંબુનો રસ હતો તે એક ચમચી ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે લીંબુ એક સાથે બધો જ રસ નથી ઉમેરી દેવાનું, ધીમે ધીમે કરીને આપણે એક એક ચમચી કરીને લીંબુનો રસ ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો તમને દૂધ ફાટતું દેખાશે. અહીંયા મેં લીંબુનો રસ બધો જ ઉમેરી દીધો છે અને દૂધ સારી રીતે ફાટીને તૈયાર છે. હવે આ રીતનું પાણી એકદમ અલગ પડી જશે અને પનીર પણ છૂટું પડી જશે. હવે આપણે એક વાસણ લઈશું અને તેમાં કોટનનું કપડું મૂકી દેવાનું છે અને તેમાં પનીરને આપણે કાઢી લઈશું અને તેને સારી રીતે આપણે પાણી નિતારી લેવાનું છે. હવે આ પાણીથી તમે લોટ પણ બાંધી શકો છો. હવે બીજી વખત નોર્મલ પાણી લઈને પનીરને આપણે ધોઈ લેવાનું છે અને તેનું પણ પાણી આપણે કાઢી લઈશું. જેટલું પાણી નીકળે તેટલું આપણે દબાઈને કાઢી લઈશું. હવે અહીંયા એક તપેલી લીધી છે, તેની ઉપર મેં મોટી ગળણી લીધી છે અને બાંધેલું પનીર છે તેની ઉપર આપણે વજન મૂકી દઈશું અને 15થી 20 મિનિટ સુધી તેને રાખીશું. હવે જોઈ શકો છો કે 15 મિનિટ થઈ ગઈ છે અને મેં અહીંયા પનીરને કાઢી લીધું છે. તો જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે પનીર બનીને તૈયાર થઈ જાય છે. અગર તમે લાંબો સમય રાખશો તો તે હાર્ડ થઈ જાય છે, એટલે તેને આપણે કમસે કમ 20 મિનિટ સુધી જ રાખવાનું છે. હવે અહીંયા આપણે તેને કટ કરીશું તો સરસ રીતે તેના ચોસલા બનીને તૈયાર થાય છે અને આપણું પનીર ખૂબ જ સરસ બન્યું છે. તે છૂટું પણ નથી પડતું અને તેના ચોસલા પણ સરસ પડે છે. જોઈ શકો છો કે આપણું પનીર એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. તો તમે પણ ચોક્કસથી પનીર ઘરે બનાવજો.